જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પકડાય છે, છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું સેવન વધી ગયું છે. જેમ ઉડતા પંજાબની વાત કરતા હતા એમ ઉડતા ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખુલ્લે આમ બેફામ દારૂ જુગારના અડ્ડાવાળા. જ્યારે આ બધી બાબતને લઈને આપને ખબર છે કે આખા ગુજરાતની અંદર જ્યારે દારૂ જુગારના અડ્ડા ઉપર લોકો પણ, પબ્લિક પણ રેડ પાડે છે, ધારાસભ્યો પણ જાય છે, આગેવાનો પણ જાય છે અને મોટી સંખ્યાની અંદર દારૂ જુગારના અડ્ડા પકડાયા છે અને ચાલે છે. આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે પ્રમાણે દારૂ જુગારનો વેપલો થાય છે અને મેં શરૂઆતમાં કીધું તે પ્રમાણે હવે અનાહત રીતે ડ્રગ્સનો પણ જે વેપલો થાય છે તે અસહનીય છે. ગુજરાતની ભાવિ પેઢી માટે ખૂબ નુકસાનકારક છે. એની ચિંતા ગુજરાતના બધી જ પ્રજાજનોએ પણ કરવી છે અને આપણે બધા કરી રહ્યા છીએ. વિશેષ કરીને જિગ્નેશભાઈએ આ બાબતની અંદર એમના પોતાના મત વિસ્તારની અંદર જ્યારે આ વાતને લઈને એક આંદોલન છેડ્યું અને ઉગ્રતાથી કામ શરૂ કર્યું અને એમણે બહુ સ્વાભાવિક કીધું. આપણને આજે પણ ખબર છે કે જે વિસ્તારની અંદર પોલીસ બહારથી રેડ પાડતી હોય અને જો એના પીઆઈને ખબર ના હોય અને માલ પકડાય તો પોલીસનો પટ્ટો ઉતરી જ જાય છે, એને સસ્પેન્ડ કરવામાં આવે જ છે. એટલે જિગ્નેશભાઈએ બહુ સ્વાભાવિક કીધું હતું કે ભાઈ જે પણ જગ્યા ઉપર આ ધંધો થાય એના પટ્ટા ઉતરી જાય, આમાં કે વ્યક્તિગત કોઈને પણ કહેવામાં નહોતું આવ્યું. ઓન the contrary આજે શરમની બાબત એટલી છે કે ભાજપના તો માજી ધારાસભ્યએ વન ટુ વન પોલીસ વાળાને ધમકી આપી કે તારો પટ્ટો ઉતારી દઈશ. એની જગ્યાએ જિગ્નેશભાઈએ તો સાચા અર્થની અંદર એમ કીધું હતું કે ભાઈ જો આ ધંધા ચાલતા હશે તો બધાના પટ્ટા ઉતરી જશે, આ સ્વાભાવિક પ્રક્રિયા છે. પણ તમને ખબર છે તે પ્રમાણે જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો, આ ભાજપની નીતિ છે. અને આ નીતિના કારણે એમણે લાજવાને બદલે ગરજીને જિગ્નેશ મેવાણી સામે અને અમિતભાઈ ચાવડાના કાર્યક્રમની સામે દેખાવાની જે પ્રક્રિયા કરી છે ખરેખર દુઃખદ ઘટના છે. હવે એમને ખબર નથી, અમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ દારૂ જુગારના અડ્ડા ચાલે છે ત્યાં આગળ કોંગ્રેસનો એક એક આગેવાન, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એની સામે ઝુંબેશ શરૂ કરશે. આ આ આ લડાઈ પોલીસ સામેની છે જ નહીં, આ લડાઈ ગુજરાતના યુવાનોને બચાવવાની લડાઈ છે, આ ગુજરાતને બચાવવાની લડાઈ છે, ઉડતા ઉડતા ગુજરાતને બચાવવાની આ લડાઈ છે. અને એટલા માટે હવે આને ગંભીરતાથી જો સરકાર નહીં લે તો મને લાગે છે કે સરકારે પોતે અથવા તો ગૃહમંત્રીએ પોતે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં ચોક્કસ થશે.